હું અને મારા મિત્રો બેંગલુરુથી અહીંયા પર આવ્યા હતા પહાડ પર ચડવા માટે. મારો મતલબ છે પર્વતારોહણ કરવા.
હા હા. ઓહો, Trekking કરવા માટે આવ્યો હતો તું?
આપ Trekking જાણો છો?
નહીં તો બીજું શું, ગામડાવાળાઓને ગાંડો સમજે છે?
મારે તીરથગામ જવું હતું.
હા તો જા ને,
મારો મતલબ અહીંયાથી કેટલું દૂર છે?
અહીંયાથી 4 કલાક લાગે છે ત્યાં પહોંચવા માટે.
અચ્છા, અહીંયા કોઈ બસ આવે છે શું?
બસ આવે છે, આવી તો આવી, ના આવી તો ના આવી.
અચ્છા, સાંભળો ને, અહીંયાથી ટ્રેન પણ મળે છે ને?
ઓહો, મળશે ને મળશે. તું જ્યારે ઉપરથી નીચે આવતો હતો ત્યારે તને રેલવે ટ્રેક દેખાણું નહીં? અરે ત્યાં બાજુમાં એરપોર્ટ પણ છે, ડુંગરની ઉપર છે, સ્પેશિયલ સ્ટોપ પણ છે ત્યાં.
હમ.
ત્યાં જઈને આમ હાથ દેખાડવાનો, પ્લેન આવશે અને તારી માટે ઊભી રહી જશે. <laughs>
હિંમતથી કામ લે બેટા. કાલે કોર્ટમાં પણ બધા સવાલોના જવાબ મૂંઝાયા વગર આપજે. તાલુકાનું કામ ન હોત તો હું પણ તારી સાથે આવત. હે દેવી માતા, મારી દીકરીની રક્ષા કરજે. ત્યારે જ તો કહે છે, લગ્ન વિવાહના કામમાં વડીલોની સલાહ લઈ લેવી જોઈએ. જોઈ લીધું ને પોતાની મરજીનું પરિણામ. મારું માન્યું હોત તો આવી હાલત ના થાત. ઠીક છોડો, હવે વીતેલી વાતોને વખોડવાનો શું મતલબ? એક મિકેનિકથી આપણે બીજી આશા પણ શું રાખી શકીએ?
બસ ક્યારે આવશે યાર?
આવી જશે, આવી જશે. હજી સુધી તો કંઈ જ નથી દેખાઈ રહ્યું.
શે. ઓ.
હે સંગીતા, તું અહીંયા શું કરે છે?
એ હું મમતા આજે મુંબઈ જવાની છે ને, એટલે હું અહીંયા મળવા આવી છું.
રિટર્ન તે જોઈ કે શું?
ના, એ તો સવારથી મળી જ નથી. તમે અહીંયા શું કરો છો જોસેફ અંકલ?
મેં મારી દીકરીને શહેર મોકલી ભણવા માટે. ભણવાનું ગયું ખાડામાં, લવબોમના ચક્કરમાં પડી ગઈ છે. આવા દો રીટાને, હું અહીંયા જ બેસીને એની રાહ જોઉં છું. મારી નજરથી બચીને ક્યાં જશે?
આ.
ઓય શંભુ, હવે તો 4 વાગવા આવ્યા યાર.
હા
આ બસ તો હજુ સુધી નથી આવી. ચલ યાર, ઘરે જ પાછા ચાલ્યા જઈએ.
રાજેન્દ્ર, મારા પૈસાની બાબતમાં તો તું જાણે છે ને, ગમે તે રીતે આ નાટક કરી લેત તો.
પણ હજુ સુધી બસ આવી નથી. જંગલ પાર કરતા કરતા તો અંધારું થઈ જશે. આવામાં જવું તો બિલકુલ નકામું છે.
હા, બસ આવી ગઈ.
અરે હા યાર, તારી કિસ્મત આજે જોરમાં છે હો શંભુ, આવી ગઈ બસ.
એ મુન્ના,
એ રાકા, કેમ છે લે તું?
સડી સડીને મરીશ તું 100 વર્ષ સુધી. હમણાં તને યાદ કર્યો.
કયો છે તારી બાયડી દેખાતી નથી?
અને મને તારી નજરની ખબર છે, એટલે જ હું એને પેલા ઘરે મૂકી આવ્યો.
અરે હજી કોઈ છે કે?
કાગડો જાને પોતાનું કામ કર.
હાલો હાલો હાલો, મળું છું રે તને જલ્દીથી હો. એ મુંબઈ થી આવ્યો મારો દોસ્ત, દોસ્તને સલામ કરો, રાત્રે ખાઓ પીઓ, દિવસે આરામ કરો. મુંબઈ થી આવ્યો મારો દોસ્ત.